અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં યોજાનાર મ્યુઝિક કોન્સર્ટ કોલ્ડ પ્લેની ટીકીટોની કાળાબજારી કરનાર આરોપીની પોલીસે ધરપકડ કરી છે. આરોપી પચીસો રૂપિયાની ટિકિટ દસ હજાર રૂપિયામાં અને પિસ્તાળીસો રૂપિયાની ટિકિટ પંદર હજાર રૂપિયામાં વેચતો હતો, ત્યારે ચાંદખેડા પોલીસને બાતમી મળી હતી કે એક યુવક કોલ્ડ પ્લે કોન્સર્ટની ટિકિટ બ્લેકમાં વેચી રહ્યો છે, જેના આધારે પોલીસે આઈઓસી રોડ પરથી અક્ષય પટેલ નામના આરોપીની ધરપકડ કરી તેની પાસેથી કોલ્ડ પ્લેના કોન્સર્ટની છ ટિકિટ કબજે કરી હતી. રાજસ્થાનથી આવેલી એક ટ્રાવેલ્સમાંથી દૂધ અને મીઠાઈના પાર્સલની આડમાં લવાયેલો વિદેશી દારૂનો જથ્થો પોલીસે ઝડપી લીધો છે. જેમાં ઝોન ટુ એલસીબી સ્ક્વોડની ટીમને બાતમી મળી હતી કે રાજસ્થાનથી આવી રહેલી એમઆર ટ્રાવેલ્સની બસમાં એક શખ્સ દારૂના પાર્સલ લઈને આવી રહ્યો છે, જેના આધારે પોલીસે સાબરમતી વિસ્તારમાં વોચ ગોઠવી આ ટ્રાવેલ બસને રોકાવીને તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂની સાતસો અડસઠ બોટલ મળી આવી હતી. જે બાદ પોલીસે બસમાં પેસેન્જરના સ્વાંગમાં બેઠેલા બુટલેગર રાજુરામ બિશ્નોઈને ઝડપી લઈ તેની પૂછપરછ શરૂ કરી છે. સમગ્ર દેશમાં ભાજપ દ્વારા સંવિધાન ગૌરવ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, ત્યારે ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ જે પી નડ્ડા સંવિધાન ગૌરવ અભિયાન અંતર્ગત આજે અમદાવાદના બાપુનગર ખાતેના કાર્યક્રમમાં પહોંચ્યા હતા, જ્યાં તેઓએ જાહેર સભાને સંબોધન કર્યું હતું. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડાએ આંબેડકર ચોકમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર કર્યા હતા, જે બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો મન કી બાતનો કાર્યક્રમ સાંભળ્યો હતો.